નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદના મણિનગર વિસ્તારમાં એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે. જી હા, મણિનગરમાં આવેલી દુર્ગા સ્કૂલમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ધોરણ 6ના એક વિદ્યાર્થીએ તેના સાથી મિત્રને પાણીના બોટલમાં કેમિકલ ભેળવતા ખળભળાટ મચી ગયો છે. ચોંકાવનારી વાત તો એ છે કે મણિનગરમાં આવેલી દુર્ગા સ્કૂલમાં બનેલી આ ઘટના 6 દિવસ પહેલાંની જ છે. તો મણિનગરની દુર્ગા સ્કૂલમાં રિસેસ દરમિયાન જ્યારે એક વિદ્યાર્થી વર્ગખંડની બહાર હતો, ત્યારે તેની ગેરહાજરીમાં અન્ય એક વિદ્યાર્થીએ તેના પાણીમાં બોટલમાં પેથલોનિંગ પીગળવાના ભેળવી દીધું હતું. તેમને જણાવી દઈએ કે આ ઘટના આજથી આશરે 6 દિવસ પહેલાં બની હતી. જ્યારે વિદ્યાર્થી પરત ફર્યો અને તેને બોટલમાંથી પાણી પીધું, ત્યારે તેને પાણીમાંથી અસંખ્ય ખરાબ સેમ્પલ આવવા લાગ્યા હતા અને પાણી પીધા બાદ વિદ્યાર્થીની તબિયત લથડતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે સમયસર સારવાર મળતા મોટી દુર્ઘટના ટળી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.